Ankleshwarથી Bharuch સુધી Narmada નદીમાં પાણી છોડવા માટે સાંસદ Mansukh Vasavaએ પત્ર લખ્યો છે. Mansukh Vasavaએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર લખ્યો છે. આ પત્રમાં Mansukh Vasavaએ લખ્યું છે કે Narmada ડેમના ગેટ બંધ હોવાને કારણે ગરુડેશ્વરથી Bharuch સુધી પાણી બંધ થયું છે, જેના કારણે Narmada, Bharuch અને vadodaraમાં રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો, માછીમારી અને સંતોની નારાજગીના મુદ્દે Mansukh Vasavaએ પત્ર લખ્યો છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા હારૂન, ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? Mansukh Vasavaએ પત્ર લખ્યો છે.
ચોક્કસથી જણાવી દઉં કે ભરૂચના સાંસદ Mansukh Vasavaએ Narmada નદીના મુદ્દે હવે ચિંતા વ્યક્ત કરી છે. Mansukh Vasavaએ કેન્દ્રના જળ સંસાધન મંત્રાલય નીતિન ગડકરી તેમજ રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણીને સંબોધીને એક પત્ર લખ્યો હતો. પત્રની અંદર તેઓએ જણાવ્યું હતું કે Bharuch અને ગરુડેશ્વર જે બે Narmada જિલ્લા અને Bharuch જિલ્લાના લોકોને Narmada નદીની અંદર પાણી ન હોવાના કારણે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માછીમારોને પણ આ પાણી ન હોવાના કારણે અસર પડી રહી છે, તો સાથે સાથે ખેતીના વ્યવસાય ઉપર પણ ખૂબ જ ગંભીર અસર અને ચિંતા ઊભી થઈ છે. સાથે સાથે તેઓએ સંતો અને મહંતોની વાતો કરી હતી, કારણ કે Bharuch અને Narmada નદીના કિનારે આવેલું આ શહેર છે અને Narmada જિલ્લાથી લઈને Bharuch જિલ્લા સુધીની અંદર ખૂબ જ મંદિરોના આસ્થાના કેન્દ્રો આવેલા છે. ત્યાં આગળ પણ ખૂબ જ પાણીને લઈને સંતોએ ચિંતા વ્યક્ત કરી હતી. સાથે સાથે ફેબ્રુઆરી મહિનાની અંદર પણ Narmada જયંતિ આવી રહી છે, તેની અંદર પણ ખાસ કરીને નૌકા વિહાર સહિતના કાર્યક્રમો થાય છે. તે તમામ બાબતોને આવરી લઈને Mansukh Vasavaએ કેન્દ્રને રાજ્ય સરકારને પત્ર લખીને જાણ કરી છે કે Narmada નદીની અંદર ભરૂચથી ગરુડેશ્વર સુધી વહેલામાં વહેલી તકે પાણી છોડવામાં આવે, જેથી આ પ્રકારની નારાજગીને દૂર કરી શકાય.
જી, આભાર હારૂન સમગ્ર માહિતી આપવા બદલ.
જી રૂપાલી.